ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષ 2021માં આણંદ જિલ્લા પંચાયતમાં ભાજપે સત્તા હસ્તક કર્યા બાદ દોઢ વર્ષ પૂર્વે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલું જિલ્લા પંચાયત હસ્તકનું જર્જરિત જર્જરિત થઈ ગયેલું અને વેપારીઓ દ્વારા દબાણ તથા ગેરકાયદેસર વેપલાના કારણે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પથિક આશ્રમના નવીનીકરણ માટે આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવીનીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં ન આવતા પ્રોજેક્ટ ખોરંભે કે રાજકીય આડખેલીના સવાલ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં રેલ મારફતે આવતા મુસાફરોને રહેવાની તથા વ્યવસાયકારો માટે વ્યવસાયિક સુવિધા અંતર્ગત જે તે સમયે જિલ્લા પંચાયત હસ્તક પથિક આશ્રમ નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં તેની યોગ્ય જાળવણીના અભાવના કારણે બિલ્ડિંગ જર્જરિત સહિત વ્યવસાયકારો દ્વારા દબાણ તેમજ ગેરકાયદેસર વેપલાના ધામ બનવા પામ્યું હતું. શહેરના વધતા વ્યવસાયિક વિકાસ તથા આણંદ રેલવે સ્ટેશન પરથી મહત્ત્વની ટ્રેનોના સ્ટોપેજના પગલે મુસાફરોના આવાગમન વધતા રેલવે સ્ટેશન નજીક રહેવાની તથા વ્યવસાયિક સુલભ સુવિધા ઊભી કરવાની તાતી જરૂરિયાત ઊભી થતાં અને રાજ્ય સરકારના વિકાસ સુવિધા ઊભી કરવાના અભિગમના પગલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પથિક આશ્રમના નવીનીકરણ માટે આયોજન દોઢ વર્ષ પૂર્વે કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં નક્કર પ્રક્રિયા હાથ ધરવામાં ન આવતા યોજના ખોરંભે કે રાજકીય આડખેલીના સવાલ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.